શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભો વિજયતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, Live Lively ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પોષ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી, જે આજે ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારના રોજ છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશ તથા ચંદ્રમાની પૂજાનું ખાસ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશે દેવતાઓની મદદ કરીને તેમના સંકટ દૂર કર્યા હતા અને ભગવાન શિવે પ્રસન્ન થઈને શ્રી ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા કે આ દિવસે જે વ્રત કરશે તેના દરેક સંકટ આ વ્રતના પ્રભાવથી દૂર થશે. પોષ માસના વદ પક્ષની આ ચતુર્થી છે, જે ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આજે તલનું ખૂબ જ મહત્ત્વ છે. ગણેશજીની પૂજા તલ વડે કરવામાં આવે છે. તલના લાડુ ગણેશજીને ધરાવવામાં આવે છે. ચંદ્રદેવની પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આજે વ્રત કરી ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવાથી સંતાન સંબંધી દોષો દૂર થાય છે. બુધ અને ચંદ્ર ગ્રહ કુંડળીમાં શુભ ફળ આપે છે. વ્રત કથા સાંભળીને સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. તેનાથી લગ્ન જીવન સુખી બને છે, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાનોનું આયુષ્ય વધે છે. પોષ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરી સોમવાર આજે આ દિવસે શ્રી ગણેશજીને તલના લાડુ અર્પણ કરવામાં આવે છે. આ દિવસને તિલકુટ ચોથ અથવા સંકષ્ટી ચતુર્થીનું વ્રત પણ માનવામાં આવે છે. ખાસ કરીને ભગવાન ગણેશની પૂજા અર્ચના દ્વારા બાળકોના સૌભાગ્ય અને લાંબા આયુષ્યમાં વૃદ્ધિ રાખવા માટે આ વ્રત કરવામાં આવે છે. સોમવારે રાત્રે લગભગ આઠ વાગીને ચાલીસ મિનિટે ચંદ્રોદય થયા બાદ ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને સંકષ્ટી ચોથનું વ્રત પૂર્ણ થશે. આ દિવસે તલનો ભોગ અર્પણ કર્યા બાદ જે મહિલાઓએ નિર્જળા વ્રત કર્યું હશે તે આ વ્રત તોડી શકશે. મહિલાઓ આ વ્રત પોતાના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે કરે છે. મહિલાઓ ચોથ માતા અને ભગવાન ગણપતિની પૂજા કરે છે, કથાઓ સાંભળે છે અને ઘરના વડીલોના આશીર્વાદ લે છે. આ ચોથને સંકષ્ટી ચોથ પણ કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્ર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં હોવાને કારણે ધ્વજા નામનો શુભ યોગ બની રહ્યો છે.
આ સાથે ગ્રહોની શુભ સ્થિતિના કારણે શોભન નામનો શુભ યોગ પણ બની રહ્યો છે, જેથી આ વ્રતનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. સોમવારે ચંદ્ર પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં રહેશે, જે શુક્રનું નક્ષત્ર છે. તે જ સમયે સોમવારનો દિવસ ચંદ્રનો દિવસ પણ માનવામાં આવે છે. આ કારણથી સંકષ્ટી ચોથ પર સોમવાર અને શુક્રવારની નક્ષત્રની હાજરી સૌભાગ્યમાં વૃદ્ધિનું પુણ્ય આપશે. આ દિવસે મહિલાઓ તેમના પરિવારની સુખ અને સમૃદ્ધિ તેમજ બાળકોની સુખાકારીની કામના કરે છે. આજના દિવસે શું કરવું? તિલકુટ ચતુર્થના દિવસે મહિલાઓ સવારે વહેલા ઉઠી વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લે છે. ચોથના દિવસે સવારે સ્નાન કર્યા બાદ ગણેશજીની પૂજા કરવી. આ દરમિયાન મોં પૂર્વ તથા ઉત્તર દિશા તરફ રાખી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને ફળ, ફૂલ, અક્ષત, પંચામૃત વગેરે અર્પણ કરી પૂજા કરવી. ગણેશજીને તલથી બનાવેલી વસ્તુઓ અર્પણ કરવી. તલ અને ગોળના લાડવા તથા મોદકનો ભોગ ચઢાવવો. નૈવેદ્ય તરીકે મોદક અને ઋતુ પ્રમાણેના ફળ અર્પણ કરવા. સંકટ ચતુર્થીના વ્રતની કથા સાંભળવી અને ભગવાનનું સ્મરણ કરવું. રાત્રે ભજન કીર્તન કરીને પ્રાર્થના કરીને ગણપતિ દાદાને કહેવું કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારા પરિવારનું કલ્યાણ કરજો. હવે આપણે સાંભળીએ વ્રત કથા. શ્રી ગણેશાય નમઃ. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા, દાન પુણ્ય કરતા અને તેમનું જીવન સુખમય પસાર કરી રહ્યા હતા. તેમને કોઈ જ વાતનું દુઃખ ન હતું. તેમને પોતાની પ્રજાનું માન સન્માન બધું જ જાળવી રાખવાનું અને પોતાના કર્તવ્યનું પાલન કરવાનું એક નિષ્ઠાવાન વ્રત હતું. રાજા ચંદ્રસેન અને રાણી ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિવાળા હતા. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનો રાજ્યનો વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યો અને જોતજોતામાં તેણે તેનું રાજ્ય પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ જ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા માટે મહેલના છુપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાણીએ પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવાનો વારો આવી ગયો.
રાજા રાણી ખૂબ જ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક પ્રવૃત્તિ જતા ન કર્યા હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો અને વંદન કર્યા અને તેમને ફલાહાર કરાવ્યો. ત્યાર પછી રાજા અને રાણીએ ઋષિ માર્કંડને પોતાની ઓળખ આપી અને પોતાના પર આવેલા દુઃખ વિશે તેમને જણાવ્યું. પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું, રાજન, તમે ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું કે હે મુનિરાજ, ભક્તિભાવપૂર્વક હું આ વ્રત કરીશ અને મને આ વ્રતની વિધિ જણાવો. માર્કંડ મુનિએ કહ્યું, આ વ્રતની વિધિ ખૂબ જ સહેલી છે, ભક્તિભાવપૂર્વક એને કરવાની રહેશે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલો વડે પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ પણ ધરાવવું. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિની સ્તુતિ પ્રાર્થના કરી અને પછી જ સૂવાની તૈયારી કરવી. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી અને જો આવે તો કાયમ માટે દૂર થાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિને વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવાનું નક્કી કર્યું. આથી થોડા સમયમાં, થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું પાછું ગયેલું રાજ્ય મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણી ખૂબ ધામધૂમથી એ વ્રતની ઉજવણી કરી. ઘણા વર્ષો સુધી સુખેથી રાજ્ય કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા એવા આ વ્રત કરનારને અને અમને ફળજો. શ્રી ગણેશાય નમઃ. આ હતી સંકટ ચતુર્થીની વ્રત કથા. હવે આપણે એકસો ને આઠ વખત શ્રી ગણેશાય નમઃ ના મંત્ર જાપ સાથે આ વ્રતનું અહીં સમાપન કરશું. આપણે એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ કરશું, ભગવાનનું હૃદયમાં સ્મરણ અને ધ્યાન કરશું અને ભગવાન આપણો મંત્ર જાપ સાંભળે છે એ ભાવના રાખીને આપણે આ મંત્ર જાપ શરૂ કરીએ.
શ્રી ગણેશાય નમઃ, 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 શ્રી ગણેશાય નમઃ.
શ્રી ગણેશાય નમઃ, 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 શ્રી ગણેશાય નમઃ. હે ગણપતિ દાદા, અમારી આ વ્રત કથા, પૂજા અર્ચના, નામ જપ, મંત્રોચ્ચાર સ્વીકાર કરજો. કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. એવા ભાવ સાથે આપણે ભગવાનને નમસ્કાર કરીએ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, તો આવનારા આવા વિડીયો તમને જરૂરથી મળતા રહે. જય શ્રી કૃષ્ણ.